ગુરુવારે સેવા દિન નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ સેવા વિભાગ દ્વારા મંદિરની સાફ સફાઈ કરી ખૂબ જ સરાહનીય કાર્ય કરવામાં આવેલ. વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર સેવા વિભાગ દ્વારા સાપ્તાહિક સેવા દિન અંતર્ગત શ્રી ભભૂતિયા હનુમાનજી મંદિર, પ્રફુલ્લ ચોક, રેલવે કોલોની ખાતે આવેલ મંદિરની સાફ સફાઈ સેવાયજ્ઞ કરેલ. આ સ્થાન ઉપર આગળ જતાં બાલ સંસ્કાર કેન્દ્ર શરૂ કરવામાં આવશે એ સંકલ્પ સાથે આ મંદિરની આજુબાજુના વિસ્તારના ભૂલકાઓને બોલાવી હનુમાન ચાલીસાના પાઠ તેમજ રામધૂન બોલાવેલ. ત્યારબાદ દરેક ભૂલકાઓને પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવેલ હતું. આ સેવાયજ્ઞમાં વિહિપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
સિયાવર રામચંદ્ર કી, હનુમાનજી મહારાજની.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.